શહેરના લિંબાયત વિસ્તારમાં ગત અગિયારમી તારીખના રોજ ઘરફોડ ચોરીની ઘટના બની હતી, જેમાં પોલીસે ગણતરીના દિવસોમાં જ આરોપીને ઓગણીસ લાખ પિસ્તાલીસ હજાર રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. એટલું જ નહીં, પરંતુ જમીન વિવાદમાં સગો ભત્રીજો જ પોતે ચોરીના રવાડે ચડ્યો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવવા પામ્યું છે. સુરતના Additional Police Commissioner Sector One Pravin મલે જણાવ્યું હતું કે ગત અગિયારમી ફેબ્રુઆરીના રોજ લિંબાયત વિસ્તારમાં આવેલા નીલમનગર સોસાયટીમાં રહેતા સુનિલ કુમાર રામપ્રસાદ સોની પરિવાર સાથે સોમનાથ મંદિર દર્શન કરવા માટે ગયા હતા. દરમિયાન પરત ફરતા ઘરમાં ચોરીની ઘટના બની હતી, જેમાં ઓગણીસ લાખ પિસ્તાલીસ હજાર રૂપિયાની ચોરીની ફરિયાદ નોંધાતા જ લિંબાયત પોલીસ વધુ તપાસ શરૂ કરી હતી. દરમિયાન પારિવારિક જમીન વિવાદમાં ફરિયાદી ભાઈના પુત્ર પ્રદીપ ઉર્ફે ગોલુર પપ્પુભાઈ સોની દ્વારા દાગીના અને રોકડા રૂપિયાની તેને ચોરી કરી હોવાનું તપાસમાં બહાર આવતા જ પોલીસે ગોલુની ધરપકડ કરી સોના ચાંદીના દાગીના અને મુદ્દામાલ કબજે કરી આરોપીની ધરપકડ કરી હતી. ઘટના સ્થળ, હ્યુમન રિસોર્સ અને આજુબાજુના લોકોની પૂછપરછ બાદ લાખો રૂપિયાની ચોરીમાં કોઈ જાણભેદુ હોવાનું આશંકા સામે આવી હતી. પોલીસે ઉપરા ઉપરી બધાની પૂછપરછ કરી શંકાસ્પદને ટ્રેસ કર્યો હતો. ચોર ધાબા પરથી ઘરમાં પ્રવેશ કર્યો અને આડી વડે લોક કાપી કરવામાં આવી હતી. જોકે ગણતરીમાં દિવસોમાં ચોર પોલીસના હાથમાં આવી ગયો હતો અને તમામ મુદ્દામાલ પણ કબજે કરવામાં પોલીસને સફળતા મળી છે.
લિંબાયત પોલીસ સ્ટેશનની હદમાં અગિયાર બે બે હજાર બાવીસના રોજ એક મોટી ઘરફોડ ચોરીના બનાવ બનેલા. હકીકત એવી છે કે સુનિલ કુમાર રામપ્રસાદ જાની સોની એમના ભાઈના ઘરે ચોરી થયેલી અને એમાં બાબત એવી છે કે આ જે પરિવાર છે એ પરિવાર દર્શન કરવા માટે સોમનાથ ગયા અને પાછળ એમના ઘરમાં એમના દરવાજા તોડી અને ચોરીના ગંભીર બનાવ બનેલા છે, જેમાં બે લાખ રૂપિયા રોકડા અને બાકીના સાડા સત્તર લાખ જેટલા જે છે એ સોના અને ચાંદીના ઘરેણાની ચોરી થયેલ. પોલીસે આ જે બનાવ બન્યા એ બનાવ બન્યા પછી આ મોટા ઘરફોડ હોવાથી અને સાથે સાથે સિરિયસ બનાવ હોવાથી તાત્કાલિક પોલીસ એક્શનમાં આવેલી અને પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને ચોરી કરવાની જે મોડસ ઓપરેન્ડી હતી એ બાબત, હ્યુમન ઇન્ટેલિજન્સ, બનાવવાળી જગ્યાએ આજુબાજુ લોકોની પૂછપરછ અને પોલીસની જે ટેકનિકલ બાબતો છે એના આધારે આ ગુના ડિટેક્ટ કર્યા છે અને એમાં જે ચોરીમાં ગયેલા તમામ જે સોના છે એ પોલીસે કબજે કર્યા છે અને આરોપીને પણ પોલીસે અટક કર્યા છે. બનાવ બનવાના જે કારણ છે એ ફેમિલીના ક્લેશ છે.
પરિવારમાં એમના વતન બિહારમાં જે જમીન એમની હતી એ વેચવામાં આવેલી અને એ વેચણી થતાં કંઈ એમના પરિવાર બાબતે કંઈ ક્લેશ થયેલા પૈસાની વેચણી બાબતે, એટલે આના રાગદ્વેષ રાખી અને આ પરિવારના જ સભ્યએ આ ચોરી કરેલ છે. અને પરિવારના સભ્યમાં આ જે પ્રદીપ ઉર્ફે ગોલુ, જે પપ્પુભાઈના દીકરા છે, એ આ ભોગ બનનાર જે છે એના ભાઈના દીકરા થાય છે અને એમણે પોતાના ઘર કાકાના દીકરા વિશે એના ઘરના દીકરા માહિતી વિશે એને પૂરી માહિતી હોવાના કારણે ધાબા ઉપરથી ચડી અને એને આરીથી લોક કાઢી અને અંદર જઈ અને તિજોરી તોડીને આ ચોરી કરેલ છે. પણ જે રીતની એમની મોડસ ઓપરેન્ડી છે એના પરથી પોલીસને પ્રાઇમરી એવા ખ્યાલ ચોક્કસ આવી ગયેલા કે આ કોઈ જાણકાર વ્યક્તિએ કરેલા છે. આના કારણે પોલીસને આ ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળેલી છે.
હાલ તો લિંબાયત પોલીસે બે જ દિવસમાં લાખોની ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો છે અને આરોપીને પકડી મુદ્દામાલ પણ કબજે કર્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.